એ રિક્ષામાં બરાબર બેઠી દીકરી બેઠી ને આજ ઓલા કુકર્મી માણસ હશે રિક્ષાવાળો, એને વિચાર આવ્યો કે ધોળિયાની છોકરી છે, એકલી છે, કોઈ નથી, આને મંદિરે નથી લઈ જાવી, વગડામાં લઈ જાવ. એના ખરાબ વિચારો ચાલુ થઈ ગયા રિક્ષાવાળાના. પણ હજી રિક્ષામાં હજી બેઠી છે ભાઈ, અને રિક્ષાને આમ ચાલુ કરવા જાય તો ઓચિંતાનો પાછળથી એક વૃદ્ધ ભાભો નીકળ્યો. આ ધોળિયાની દીકરીએ કરેલી વાત કરું છું તમને, ઇંગ્લેન્ડમાંથી ધોળિયાએ હાથમાં, એક હાથમાં માળા, એક હાથમાં માથે પાઘડી, એક હાથમાં દંડિયો, અને વૃદ્ધ બાપો આવ્યો ને આમ બાવડું પકડ્યું ધોળિયાની દીકરીનો. અને એ દીકરી ધોળિયાની ભૂરિયાની એમ કહે છે, એ બાપો પાઘડી વાળો ઇંગ્લિશ બોલતો તો ભલા માણસ રિક્ષામાંથી ઉતારી લીધી દીકરીનો. ઇંગ્લિશ બોલતો હતો અને આમ બાવડું પકડીને ઉતારીને ઇંગ્લિશમાં બોલીને એને કીધું કે જલારામ બાપાના મંદિરે જાવું? તો કે હા હાલો, હું ન્યા જ જાઉં છું. રિક્ષાવાળો તો બહારનો છે. ઉતારો મળી ગયો. સવારમાં વહેલી ઉઠી સ્નાન કરી દીકરી તૈયાર થઈ, બધાયની હારે શ્રીફળ લીધું, હાકર લીધી, ફૂલડા લીધા, આખી પૂજાની થાળી તૈયાર કરી. જલારામ બાપાની આરતી થતી હતી. આરતીમાં બાઈ ઊભી રહી. સત્ય ઘટનાનો હમણાંનો થોડા વર્ષો પહેલાનો પ્રસંગ છે. અને બરાબર આરતી શરૂ થઈ અને આમ બધાય નજર પડતા પડતા એ ધોળિયાની દીકરીની નજર આમ મંદિરમાં પડી. એ વખતે એક અંગ્રેજ અધિકારીએ પાડેલો ઓરિજિનલ ફોટો જલારામ બાપાનો વીરપુર મંદિરમાં છે, આપ ગયા હશો એમને ખબર છે. અને આમ દીકરીની નજર પડી એટલે જોઈ રહ્યા. એટલે કોઈક બાજુવાળાને કીધું ઇંગ્લિશમાં, એમણે પૂછ્યું કે ઓલા બાપા જે ફોટો રહ્યો ને મંદિરમાં, એ બાપા ક્યાં છે, મારે મળવું છે. કોકે કીધું કે એ તો જલારામ બાપા છે. તો કે હા હા, એને મળવું છે મારે, એને મારે દર્શન કરવા છે, રૂબરૂ મળવું છે. કોકે દાંત કાઢતા કાઢતા કીધું ઈ જલારામ બાપા છે, હું મળવું છે? તો કે હા, એને જ મળવું છે. કે ઈ બાપા ગુજરી ગયા એને તો વર્ષો થઈ ગયા. હે કે ઈ બાપા ગુજરી ગયા ને વર્ષો થઈ ગયા ને તેથી દીકરીના હાથમાંથી પૂજાની થાળી પડી ગઈ, ભૂરિયાની દીકરીના હાથમાંથી, ઇંગ્લેન્ડ થી આવેલી ધોળિયાની દીકરીના હાથમાંથી. અને તેથી દીકરી એટલું બોલ્યું, શું કહો છો, ઈ બાપા ગુજરી ગયા છે, હયાત નથી? તો કે ના. તો કે અડધી રાતે બાવડું ચાલીને બસ સ્ટેન્ડથી આય સુધી ઈ બાપા મને મૂકવા માટે આવ્યા હતા રાતે. ભલા માણસ, શું વાત કરો છો તમે? બધાય આરતી થતા હતા એ જોયા હતા કે ભૂરિયાની દીકરી કે ખોટું ન હોય. અને બધાયની આંખમાંથી આહુડાની ધાર થઈ. આરતી બંધ થઈ ગઈ હતી, જેટલું માણસ હતું ને જોવા વાળું એ બધા સોધાર આહુડે રોયા હતા. ભલા માણસ, આ વિદેશથી આવેલી દીકરીઓ ભારતમાં આવે ને અને કુકર્મી કોઈ ખરાબ કામ કરવા માટે વિચારે ને એની ઇજ્જત બચાવવા માટે બાવડા જઈને મંદિર સુધી ફુગાડે ઈ જોગી જલિયાણ જલારામ બાપા કરી શકે. ભલા માણસ, હળાહળ કળિયુગમાં.